दुनिया को सर्वश्रेष्ठ दीजिए, आपके पास सर्वश्रेष्ठ लौट कर आएगा। है आर्यव्रत, उठो और आगे बढ़ो, अब नए युग में प्रवेश करने का समय आ चुका है। આ શબ્દો મૂળ શંકર તિવારી એટલે કે સ્વામી દયાનંદ સરસ્વતીના હતા. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. સ્વામી દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિ આવી રહી છે, એની ભવ્ય ઉજવણીઓ થઈ રહી છે, ત્યારે આજે એમના વિશે જ થોડી વાત કરવી છે. તારીખ 12મી ફેબ્રુઆરી 1824ના રોજ યશોદા માતાની કુખે આ જન્મ લે છે મૂળશંકર કરશન તિવારી, કે જેમનો જન્મ થયા બાદ એઓ 22 વર્ષ સુધી પોતાનું જે જીવન છે એ પોતાના જ ગામમાં વિતાવે છે અને એમનું વતન, એમનું ગામ એટલે કે આપણા મોરબી પાસે આવેલું ટંકારા, અને ત્યાં તે પોતાનો સમય વિતાવે છે ને ત્યારે તેમનું મૂળ નામ એ મૂળ શંકર હોય છે અને પછીથી તેઓ સ્વામી દયાનંદ સરસ્વતી તરીકે ઓળખાય છે. 22 વર્ષ બાદ જ્યારે આપણે લોકો જે યુવાનો હોય છે એ લગ્નની તૈયારી કરતા હોય છે, પોતાના ગૃહસ્થ જીવન માટે વિચારતા હોય છે, ત્યારે આ વ્યક્તિ ગૃહ ત્યાગ કરે છે અને ઘરથી દૂર જાય છે અને ભારતમાં ભ્રમણ કરે છે, અલગ અલગ જગ્યાએ જઈને ભારતની સંસ્કૃતિને ઓળખે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે અંગ્રેજોએ એવી કોશિશ કરી હતી કે ભારતની આસ્થા, ભારત પાસે જે જ્ઞાન છે અને ભારતની જે સંસ્કૃતિ છે, જો એને તોડી નાખવામાં આવે તો ભારત આપમેળાએ તૂટી જશે. અને આ વાત સામે લડવાવાળા સ્વામી દયાનંદ સરસ્વતી હતા કે જેણે આ તમામ વસ્તુઓને જીવાડવાનું કામ ભારતમાં કર્યું હતું. અને ત્યારબાદ સ્વામી દયાનંદ સરસ્વતી અલગ અલગ ઘણા બધા લોકોને મળ્યા અને આ વાતથી પણ આપણે ઘણા બધા લોકો અજાણ છીએ કે 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર સ્વામી દયાનંદ સરસ્વતી જે મુખ્ય અગ્રણીય લોકો હતા એમાં પોતાનું સ્થાન ધરાવતા હતા. આવી રીતે સ્વામી દયાનંદ સરસ્વતીએ દેશ માટે પણ ઘણા બધા કાર્યો કર્યા છે, ઘણા બધા લોકોને એમણે સલાહો પણ આપી છે. અને એવું કહેવાય ને કે શિક્ષણે આ વાતને ધ્યાને ન લીધી. ઘણા બધા ઇતિહાસો આપણે ભણ્યા છીએ પણ આ ઇતિહાસ આપણને ભણાવવામાં ન આવ્યો. ડાબા હાથે મુકાઈ ગયેલી વસ્તુની જેમ આ ઇતિહાસને ક્યાંક મૂકી દેવામાં આવ્યો હતો, એટલા માટે થઈને આપણા સુધી આ વાતો નહોતી પહોંચી. આગળ વાત કરીએ તો સ્વામી દયાનંદ સરસ્વતીએ જે બધા કાર્યો કર્યા હતા એની અંદર સ્વામી દયાનંદ સરસ્વતી એક વખત એક સ્પીચ આપતા હતા અને ત્યારે એક અંગ્રેજ એમને એવું પૂછે છે કે સ્વામીજી, તમે જે તમારી સ્પીચની શરૂઆત જે ભગવાનને, ઈશ્વરને પ્રાર્થના સાથે કરો છો એનું કોઈ કારણ ખરું એમ, અને આ પ્રાર્થનામાં તમે અંગ્રેજો માટે કોઈ પ્રાર્થના કરો છો? ત્યારે એ વ્યક્તિ જે જવાબની રાહ જોતો હતો એ જવાબ એને ન મળ્યો. એને એવો જવાબ મળ્યો કે હા, હું અંગ્રેજો માટે પ્રાર્થના તો ઈશ્વરને કરું જ છું, પણ એવી કરું છું કે અંગ્રેજોની સરકારનો ઝડપથી સર્વનાશ થાય. અને ત્યારે ઘડીક વાર એના કાન સૂન થઈ ગયા કે આવો જવાબ, આટલા બધા અંગ્રેજ અધિકારીઓ એની સામે ઊભા છે અને આ એક ભગવા ધારણ કરેલો વ્યક્તિ, એક સંન્યાસી મને આવો જવાબ કેવી રીતે આપી શકે? ત્યારે આ નિડરતા, આ સત્યનિષ્ઠા એ સ્વામીજીમાં આપણને દેખાય છે. સ્વામી દયાનંદ સરસ્વતી આવી રીતે પણ દેશ માટે કાર્ય કરેલું છે. અને કહેતા ગર્વ થાય કે 1873ની અંદર એવો આપણા મોરબીના રાજવી વાઘજી ઠાકોર સાહેબને પણ મળે છે. અને વાઘજી ઠાકોર સાહેબ એમને મળ્યા બાદ 1875ની અંદર રાજકોટમાં પહેલાં વહેલા આર્ય સમાજની સ્થાપના કરવામાં આવે છે અને માત્ર 30 લોકો, 30 સભ્યો એમાં જોડાય છે. પણ જોગાનું જોગ કંઈક ઘટનાઓ બને છે અને ખૂબ જ ટૂંક સમયમાં એ આર્ય સમાજની અહીંયા તત્કાલીન બંધ થઈ જાય છે. અને પછી વાઘજી ઠાકોર સાહેબે સ્વામી દયાનંદ સરસ્વતીના વખાણ પણ કરેલા હતા, આ વાતો પણ માનવામાં આવે છે. અને ત્યારબાદ વિધિવત રીતે 1875ની અંદર મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના કરવામાં આવે છે. અને મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના થયા બાદ 100થી વધારે લોકો એમાં જોડાય છે અને ઘણા બધા નિયમો સાથે આર્ય સમાજ ચાલે છે. અને આમ સ્વામી દયાનંદ સરસ્વતીએ સંપૂર્ણ જીવનની અંદર દેશ માટે ઘણા બધા કાર્યો કર્યા હતા. અને અંતે ખૂબ જ દુઃખ થાય કહેતા કે અજમેરની અંદર જ્યારે એક જોધપુરના રાજા હોય છે અને એને સ્વામી દયાનંદ સરસ્વતી પોતાની જે સ્વભાવ છે એ મુજબ સત્યનિષ્ઠા સાથે એક સાચી વાત કહી દે છે અને એમની સાથે રહેલા જે એમના વ્યક્તિ હોય છે એમને વાત ખોટી લાગી જાય છે અને એમને દૂધમાં ઝેર આપી અને એમનું જે મૃત્યુ હોય છે, એમને જે મૃત્યુ આપવામાં આવે છે એ ખૂબ જ આવી રીતે ખોટી રીતે આપવામાં આવતું હોય છે. ત્યારે 31મી ઓક્ટોબર 1883ના રોજ અજમેરમાં એમનું મૃત્યુ થાય છે અને એમના જે દેહ હોય છે એમણે જે રીતે વિચાર્યું હતું એ રીતે અંતિમ સંસ્કાર આપવામાં આવે છે. તો આવી રીતે સ્વામીજી આપણી વચ્ચેથી વિદાય લે છે. તો આવી એક મહાન વિભૂતિ આપણા જ નજીકના ગામ ટંકારામાં થઈ ગઈ છે અને એમની 200મી જન્મજયંતિ આવી રહી છે. ત્યારે હું એમની 200મી જન્મજયંતિની તો આપ સર્વેને શુભેચ્છાઓ પાઠવું જ છું, પણ આવો સાથે મળી અને આપણે આ ઉત્સવને ઉજવીએ. એક અંગ્રેજી દાર્શનિકની એક કહેવત છે કે એમણે એવું કહ્યું છે, એ ઇંગ્લિશમાં એવું કીધેલું છે કે people who are forget their past history and the culture, they are like the trees without roots. કે જે લોકો પોતાના ઇતિહાસને ભૂલી જાય છે, પોતાની સંસ્કૃતિને ભૂલી જાય છે, તે મૂળ વગરના વૃક્ષ જેવા હોય છે. તો આવો આપણે સાથે મળીને આપણા ઇતિહાસને યાદ કરીએ, કારણ કે સ્વામીજીએ પણ કીધું છે કે અજ્ઞાની હોવું એ કોઈ ગુનો નથી, પણ અજ્ઞાની બની રહેવું ને એ ગુનો છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.